ટેસ્ટી ભરથું શિયાળાની સિઝનમાં તમે બધા બનાવીને ખાઓ.
હેલો દર્શક મિત્રો, કેમ છો? મજામાં? તો આજે અમે બનાવી રહ્યા છીએ રીંગણાનું ભરથું. જો આ છે અમારી જગ્યા ખુલ્લી, રંગપુર ગામ, ધંધુકા. આ છે અમારું ઘર બીજું, રાજબાઈ માની જગ્યા છે. જો આ છે રાજબાઈ માં. ધાર્યા કામ થાય હો. ભરથાની બધી તૈયારી થઈ રહી છે. બનાવો, મસ્ત બનાવજો ભરથું.
જાંબુડી કેમ નથી?
જો આ છે ખારિયા રીંગણા. આના કયા રીંગણા કહેવાય?
ખારિયા છે, ખારિયા.
તો ફરક શું હોય પેલા બીજા રીંગણામાં ને આમાં?
આનું ભરથું વધારે મીઠું બને.
આ અહીંયા જ મળે એવું છે આપણા ધંધુકા સાઈડ જ તે?
હા.
ખારી જગ્યા હોય અહીંયા.
ખારી જગ્યાના ખારિયા રીંગણા.
જો કેટલું ફ્રેશ.
તાજા ઉતાર્યા છે. લાવો.
તો ગાઈસ, આમાં છે લીલી ડુંગળી, લીલું લસણ,
લીલું લસણ, ટમાટર,
ટોમેટો
સિંગ, મરચાં અને તુવેરો.
અને તુવેરના દાણા. આ છે તડકો થઈ રહ્યો છે ભરતાનો. ગાઈસ, આમાં મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, બધા મસાલા આવી ગયા છે. આમાં ગરમ મસાલો પડતો નથી. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ હોય, લીલી લસણ, લીલી ડુંગળી, ટમેટા અને ઉપરથી આ ભરથું. જો સ્ટ્રક્ચર. અને અહીંયા કેન્ડી આવી ગયું છે. કેન્ડો કેન્ડો કેન્ડુ ગયા વર્ષે આવ્યું હતું અમારા ઘરે, સાવ નાનું હતું, 2 મહિનાનું. જો જો આ પાગલ છોકરું <laughs> દીવા.
2 મહિનાનું આવી ગયું હતું કેન્ડી અમારા ઘરે, ત્યારથી અમે એને રાખી લીધું છે બહારના કૂતરાઓની બીકના કારણે. સાવ નાનું એટલું ડાયું હતું, પણ બિચારાને બહુ ક્યાંકથી વીછડીને આવી ગયો હતો એના મમ્મી જોડેથી. આજે કેન્ડીના 3 બચ્ચા છે, બંસી, કોકો અને ટાઈસન. Cute cute. એ અમારા ઘરે જ છે, ઢાબા ઉપર રાખ્યા છે અમે એને અંદરની રૂમમાં. થોડીક સેવા ભાવે ગાઈસ કરવી પડે. જાનવરો તમારા આંગણે કોઈ આવી જાય એવું નહીં કે બધા તમે બહારના કૂતરાઓ જ પાળો, વિદેશી કૂતરાઓ, એના વિરોધમાં નથી હું, પણ આપણા દેશી કૂતરાઓ જ્યારે તકલીફમાં હોય તો એને પણ પાળવા જોઈએ. જો એનું નામ અમે રાખ્યું છે કેન્ડો, કેન્ડી, કેન્ડી. એક સાઈડ થતાં આપણે એને ફેરવી લીધો છે. ધીમા તાપે થવા દેવો, કિનારીઓ કિનારીઓ શેડવવી. જો કેટલો મસ્ત ક્રિસ્પી થવા દેવાનો. ગાઈસ, આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. જો ચલો કેવું બન્યું છે.
દેખાય તો બહુ સરસ છે, ટેસ્ટી. તુવેરના દાણા સરસ લાગે,
ખારિયા રીંગણા. હમ હમ હા, એ સારું જ લાગે.
રીંગણી સારા,
હમ હમ.
ટેસ્ટી ભરથું. શિયાળાની સિઝનમાં તમે બધા બનાવીને ખાઓ. ચૂલામાં જ તે રીંગણા ગેસ ઉપર નહીં શેકવાના, ચૂલામાં શેકવાના. લીલી લસણ, લીલી ડુંગળીમાં બનાવવાનું.